તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હવે કપાસના ભાવમાં વધારો ક્યારે જોવા મળશે તેના વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. કોટન એસોસિએશન દ્વારા જાહેર થયેલ તાજા રિપોર્ટમાં આ સિઝનમાં ભારતમાં રૂ ઉત્પાદન બસો પંચાણું લાખ ગાંસડી થવાની સંભાવના રજૂ થઈ છે. એક મહિના પહેલા કોટન એસોસિએશન દ્વારા જે રિપોર્ટ રજૂ થયો હતો એમાં ત્રણસો એક લાખ ગાંસડી ઉત્પાદનની વાત રજૂ થઈ હતી. ગત સિઝનમાં આપણા દેશમાં ત્રણસો પચીસ લાખ ગાંસડી આસપાસ રૂ ઉત્પાદન થયું હતું. આમ ગત સિઝનની સરખામણીએ રૂ ઉત્પાદન દસ ટકા આસપાસ ઘટશે એવો અંદાજ રજૂ થયો છે. આ સપ્તાહ દરમિયાન રૂ બજારમાં નીચેના સ્તરેથી સામાન્ય સુધારો જોવા મળ્યો છે. ઓગણત્રીસ એમએમ રૂ ગાંસડીના ખાડીએ ભાવમાં ત્રેપન હજાર ત્રણસોની સપાટીએ વેપાર થતો જોવા મળ્યો છે. ગત સપ્તાહ દરમિયાન રૂ ગાંસડીના ભાવ ઘટીને રૂપિયા ત્રેપન હજારની સપાટીએ પહોંચી ગયા હતા. ગુજરાતના મોટા ભાગના મથકો ઉપર કપાસની આવક ઘટી રહી છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા બારસો પચાસથી રૂપિયા પંદરસોની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. ત્યારબાદ કપાસના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ તેરસોથી ચૌદસો એંસી, વિરમગામ બારસો પચાસથી ચૌદસો ચાલીસ, ધ્રોલ અગિયારસો એંસીથી તેરસો બોતેર, ધારી અગિયારસો ત્રીસથી તેરસો છોતેર, વિસનગર અગિયારસોથી ચૌદસો એક્યાસી, જોટાણા બારસોથી તેરસો એકાણું, સિદ્ધપુર બારસો એંસીથી તેરસો વીસ, ખાંભા બારસો ચાલીસથી ચૌદસો એકત્રીસ, હિંમતનગર અગિયારસો પચાસથી ચૌદસો એંસી, મોરબી બારસો પચાસથી ચૌદસો સિત્તેર, ધંધુકા એક હજાર પંચોતેરથી ચૌદસો વીસ, જેતપુર છસોથી ચૌદસો એકસઠ, વાંકાનેર બારસોથી ચૌદસો ચાલીસ, માણસા તેરસો સુડતાલીસથી ચૌદસો છન્નું, હળવદ તેરસો ત્રીસથી ચૌદસો અડતાલીસ, અમરેલી નવસો બાસઠથી ચૌદસો ઓગણસિત્તેર, બાબરા ચૌદસો બાવીસથી ચૌદસો અઠ્ઠાણું, અંજાર તેરસો પંચ્યાસીથી ચૌદસો ચુમ્મોતેર, જામજોધપુર તેરસો ત્રીસથી ચૌદસો એકોતેર, કુકરવાડા તેરસોથી ચૌદસો પંચ્યાસી, વિજાપુર બારસો સિત્તેરથી ચૌદસો એંસી, ચાણસ્મા બારસો છત્રીસથી તેરસો સત્તર, જામનગર સાતસો પચાસથી ચૌદસો, જસદણ તેરસોથી પંદરસો, કાલાવડ તેરસો છાસઠથી ચૌદસો તેત્રીસ, કડી અગિયારસો એકાવનથી ચૌદસો સિત્તેર, ગોંડલ એક હજાર એકથી ચૌદસો એકસઠ, હારીજ તેરસો એકથી તેરસો ઓગણીસ, બોટાદ તેરસો પચીસથી પંદરસો વીસ, પાટણ બારસોથી ચૌદસો એકાવન. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.